બોલો.
આજે અમે સૌ ટેટ ટાટ પાસ ઉમેદવારો અહીંયા ગાંધીનગર રજૂઆત અર્થે આવેલા. રજૂઆતની અંદર અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરેલી, માનનીય શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરી છે અને સાથે સાથે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં પણ રજૂઆત કરી છે. અમારી મુખ્ય માંગ એ છે કે સરકારે અગાઉ જાહેર કરેલી જે સાત હજાર જગ્યાઓ છે એ અને કચ્છ સ્પેશિયલ ભરતીમાં અલગથી સોળસો જગ્યાઓ જાહેર કરી છે, એ જગ્યાઓ અમને આપવામાં આવે. આ જગ્યાઓ બાબતે ક્યાંક એવો પણ જવાબ મળ્યો છે કે અહીંયા યોગ્ય મહેકમ હાલ નથી, પણ જે દસ વર્ષીય ભરતી કેલેન્ડર આપ્યું છે એની અંદર નવ હજાર છસો ને છનું મહેકમ ખાલી છે એવું બતાવેલ છે. આ બાબતે કોઈ યોગ્ય નિવેડો ના આવે તો આગામી સમયમાં સૌ ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગરમાં આંદોલન કરશે.